સુરત પીસીબી પોલીસે બાર લાખના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક લિસ્ટેડ બુટલેગર સહિત ચાર શખ્સોને ઝડપી પાડી અન્ય ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસને સૂચનાઓ આપી છે પીસીબી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે સંજય ઉર્ફે સજુ હુકમચંદ શાહ નામનો ઈસમ છેલ્લા ઘણા સમયથી મોટેપાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો ક્યાંક થીલાવી ઈચ્છાપોર જીઆઈડીસી અને આરજેડી ટેક્સટાઇલ સાયણ ટેક્સટાઇલ પાર્ક ગોડાઉન એ પચીસમાં સંતાડી રાખી અલગ અલગ વાહનોમાં હેરાફેરી કરે છે જે બાતમીની હકીકતવાળી જગ્યા પર પીસીબી પોલીસે રેડ કરતા આરોપીઓ સંજય ઉર્ફે સંજુ હુકમચંદ શાહ બોતુ ઉર્ફે હિમાંશુ દિલીપ શાહ રાજકુમાર જમનાદાસ શાહ કનૈયા અમરસિંહ ઠાકુરને ઝડપી પાડ્યા છે પીસીબી પોલીસે ગોડાઉનમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની વિસ્કી વોડકા બિયરની કુલ પેટી નંગ બસો ત્રાણું જેમાં નાની મોટી કાચની બોટલ નંગ નવ હજાર સાતસો છપ્પન જેની કિંમત બાર પોઈન્ટ પંચાણું લાખ તેમજ થ્રી વ્હીલ ટેમ્પો એક રિક્ષા અને મોબાઈલ મળી ચૌદ પોઈન્ટ એક્યાસી લાખના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ઝડપી પાડી દારૂ મોકલનાર મનોજ રહેવાસી વાપી અને દારૂ જથ્થો લેનાર મેહુલ બટકો મારવાડી તેમજ ગણપત મારવાડીને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે